નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા mirai academyમાં આપ સૌનું સ્વાગત કરું છું. અમારી એકેડમી policebharti લેવામાં policebharti દ્વારા લેવામાં આવતી constable અને psiની તૈયારી કરાવે છે. જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો કે જેથી અમારા આવનારા દરેક વીડિયો છે તમને સૌપ્રથમ મળતા રહે. ચલો, આપણે કોઈ પણ કાર્ય કરીએ અને આજે તમે ખુદ તમે દોડવા જાશો કે પછી એક્ઝામની તૈયારી કરશો, જો તમારામાં આત્મવિશ્વાસ નહીં હોય તો આ એક્ઝામ પાસ કરવી કે કોઈ પણ કાર્ય કરવું એ અઘરું છે. માની લ્યો કોઈ પણ કાર્યની શરૂઆત કરવી હોય ને તો આપણી અંદર એટલો આત્મવિશ્વાસ હોવો જોઈએ કે આ વસ્તુ છે એ હું કરીને જ રહીશ. અને જો તમારામાં આ આત્મવિશ્વાસ હશે ને તો તમે કોઈ પણ સંજોગોની અંદર, ધારો કે એ કોઈ એક્ઝામ હોય, કોઈ કાર્ય હોય કે કોઈ પણ બાબત હોય, તો એની અંદર તમે સફળ થશો. તો આપણી અંદર એ આત્મવિશ્વાસ હોવો ખૂબ જરૂરી છે. તો આજે આપણે આ ટોપિકની પણ જોઈએ કે આગળ આધુનિક કાળમાં મનુષ્યને જીવનમાં ડગલે ને પગલે આત્મવિશ્વાસની જરૂરિયાત પડે છે. આત્મવિશ્વાસ દ્વારા જ મનુષ્ય પોતાના લક્ષ્યમાં સફળ થાય છે. આત્મવિશ્વાસ એ મનુષ્યનું ઘરેણું છે, એ જ દરેક મુશ્કેલીમાં સાથ આપે છે. પોતાની જાતમાં, પોતાની જ્ઞાનમાં, પોતાના વસ્તુત્વમાં વિશ્વાસ હોવો એટલે જ આત્મવિશ્વાસ. આપણે જો આપણી જાત ઉપર આપણે જે પણ કાર્ય કર, અત્યારે તમે લોકો psi, constable કોઈ પણ એક્ઝામની તૈયારી કરો છો, એની અંદર તમને આત્મવિશ્વાસ હશે કે આ એક્ઝામ તો મારે પાસ કરીને જ રહેવી છે. અને કોઈ પણ રીતે કોઈ પણ સંજોગોની અંદર તમે જે આત્મવિશ્વાસ રાખેલો હશે તો તેમની અંદર કોઈ પણ કાર્ય કે જો લક્ષ્યની અંદર સફળતા પ્રાપ્ત કરીશું. ક્રિકેટની રમતમાં આત્મવિશ્વાસથી દડાને ફેંક ફેંકનાર ચોગ્ગો અને છક્કો લગાવી અને લોકોની તાળીઓનો ગડગડાટ મેળવી શકે છે. કબડ્ડીની રમતમાં ત્રણ પ્રતિસ્પર્ધીના પગ પગને આત્મવિશ્વાસથી જકડી લેનાર વિજયનો હકદાર બને છે. જો કોઈ પણ રમત હોય, કોઈ પણ બાબત હોય, તો એની અંદર તમે આત્મવિશ્વાસ રાખશો તો એ કાર્ય છે સફળ થશે અને સામે જે વ્યક્તિ હોય એની વાહ વાહ પર તમે મેળવી શકશો. આત્મવિશ્વાસથી ભાષણ આપનાર વક્તા હોય, શ્રોતા હોય, તે અભિવાદનનો અધિકાર બને છે. આત્મવિશ્વાસ એ વીરતાનો સાર છે. આત્મવિશ્વાસથી એક પગથિયું ઉપર ચડતા આત્મશ્રદ્ધાનું દર્શન થાય છે. આ આત્મશ્રદ્ધા એ અજાન બાહુ પુરુષાર્થની ટચલી આંગળી છે. આ અજાન બાહુ જે શબ્દ છે ને એક સંસ્કૃત શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે. એનો મતલબ છે મહાન એવો થાય છે, રાજા કે મતલબ જે યોદ્ધા હોય એ ટાઈપનો અહીંયા આ શબ્દનો મિનિંગ થાય છે.
ત્યાર પછી આગળ જોઈએ, જે કોઈ પણ મુસીબતનો સામનો કરી શકે છે. સ્વામી કે વિવેક સ્વામી વિવેકાનંદે કહ્યું છે, આત્મશ્રદ્ધામાં એક એવી પ્રબળ અને અનન્ય શક્તિ છે જે પાણીને ઘીમાં અને રેતીને ખાંડમાં ફેરવી શકે છે. માણસ જો ધારે તો પુરુષાર્થ ને સીડી બનાવી અને આત્મવિશ્વાસથી પોતાના નિર્ધારિત લક્ષ્યને સિદ્ધ કરી શકે છે. વ્યક્તિ ધારે કરી શકે છે. જો એનામાં પ્રબળ આત્મવિશ્વાસ હોય તો એ પોતાના લક્ષ્ય સુધી આરામથી પહોંચી શકે છે. આવું વિવેકાનંદ પણ કહે છે કે પાણીને ઘીમાં અને રેતીને ખાંડમાં પણ ફેરવી શકે છે. એવું કહેવાય છે કે કુમળો છોડ જેમ વાળીએ તેમ વળે. આપણે કહે છે કે કુમળો છોડ વાળીએ તેમ વળે. બાળકની અંદર પણ આપણે નાનપણથી જે સંસ્કારોનું સિંચન કરીએ તો આવનારું બાળક પણ છે એ એ એવું બને. બાળકમાં બાળપણથી આત્મવિશ્વાસ કેળવવા અથાગ પ્રયાસ કરવા જોઈએ કે સમાજના ઘડતરમાં આત્મવિશ્વાસ રૂપી બીજનું રોપણ કરવાથી જરૂર બને છે અને આ બીજ ભવિષ્યમાં નાગરિકનું ઘડતર કરે છે અને એ વટવૃક્ષ દ્વારા જ દેશ અને સમાજમાં સભ્યતા અને સંસ્કારોનું પાયો દ્રઢ બને છે. કહેવામાં આવ્યું કે જો તમે બાળકોને અત્યારથી સારા સંસ્કાર આપશો, એની અંદર આત્મવિશ્વાસ કેળવશો, તો આપણા સમાજની અંદર સમાજના ઘડતરમાં એ પોતાનો આત્મવિશ્વાસ પણ કાયમ રાખી શકશે અને સમાજની અંદર એ પોતાના સભ્યતાના સંસ્કારો છે એ દ્રઢ બનાવી શકશે. તો ઘણા બધા લોકો છે, આજે માનું છું કે એક્ઝામ હોય તો ત્યારે તમને બને અમુક વાર એવું કે તમે લોકો માની લ્યો કે નેગેટિવ રિઝલ્ટ આવે તો તમે તમારો થોડોક આત્મવિશ્વાસ ગુમાવી દો, અથવા તો ઘણા કિસ્સામાં આપણે સાંભળેલું છે કે કોઈ સુસાઇડ કરી લે, પણ તમારે આ આત્મવિશ્વાસ છે ના ગુમાવવો જોઈએ. તમારે પૂરતી ફરીથી ઊભું થઈ અને ફરી પોતાના આત્મવિશ્વાસ સાથે મહેનત કરવી જોઈએ અને તમારે તમારું પરિણામ લાવવું જોઈએ, કારણ કે આત્મવિશ્વાસથી કોઈ પણ લક્ષ્ય છે તમે આસાનીથી પ્રાપ્ત કરી શકો છો. ચલો, જો તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો કે જેથી અમારા આવનારા દરેક વિડીયો છે તમને સૌપ્રથમ મળતા રહે. મનુષ્યને જીવનમાં શાની જરૂર પડે છે? તો કે મનુષ્યને જીવનમાં ડગલે ને પગલે આત્મવિશ્વાસની જરૂર પડે છે. આત્મવિશ્વાસ કેળવવા શું કરવું જોઈએ? તો કે આત્મવિશ્વાસ કેળવવા મનુષ્યએ દરેક મુશ્કેલીઓનો સામનો કરવો જોઈએ. વ્યક્તિએ પોતાની જાત, પોતાના જ્ઞાન, પોતાના વિસ્તૃતમાં વિકાસ કરવો જોઈએ.
આત્મવિશ્વાસ એ શેનો સાર છે અને કઈ રીતે? તો આત્મવિશ્વાસ એ વીરતાનો સાર છે અને આત્મવિશ્વાસથી જો એક પગથિયું આપણે ચડીએ તો આત્મશ્રદ્ધાના દર્શન થાય છે અને આ જ દર્શન, આત્મશ્રદ્ધાના દર્શન થાય છે તો અજાત બહાદુર પુરુષાર્થને આપણે આગળ વધી શકીએ છીએ. આત્મશ્રદ્ધામાં ક્યારે દર્શન થાય છે અને એનાથી શો ફાયદો થાય છે? જ્યારે આત્મશ્રદ્ધાના આપણે દર્શન થાય છે તો એની અંદર આપણે આપણા આત્મવિશ્વાસથી કોઈ પણ પોતાના નિર્ધારિત લક્ષ્ય સુધી આપણે પહોંચી શકીએ છીએ. તો આ ગદ્યાર્થ ગ્રહણનું યોગ્ય શીર્ષક શું હશે? આત્મવિશ્વાસ. ચલો, thank you. ફરી નવા ટોપિક સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અમારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.